સમાચાર સુરતથી. અડાજણ પાલ રાંદેર વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી. મનપાની ટીમે અને પોલીસની ટીમે સંયુક્ત કામગીરી કરી. અડાજણ પાલ રાંદેર પોલીસની ટીમ કામગીરીમાં જોડાઈ. દબાણના કારણે ભારે ટ્રાફિક થતું હોવાનું ધ્યાને આવતા આ કામગીરી કરવામાં આવી છે. તો અડાજણ પાલ રાંદેર વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી કરાઈ છે. મનપાની ટીમ અને પોલીસની ટીમે સંયુક્ત આ કામગીરી કરી છે. અડાજણ પાલ રાંદેર પોલીસની ટીમ કામગીરીમાં જોડાઈ હતી. દબાણના કારણે ભારે ટ્રાફિક થતું હોવાનું ધ્યાને આવતા આ કામગીરી કરવામાં આવી છે.
સુરત પોલીસ અને SMCના અધિકારીઓને રાંદેર, અડાજણ, પાલ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિક અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડતી હોવાની વારંવાર ફરિયાદો આવતા આજરોજ SMC અને પોલીસ સાથે સંયુક્ત રીતે ટીમ બનાવી ગેરકાયદેસર પાથરણા દુકાનોનું બાંધકામ યા ફૂટપાથ પર દુકાનો આવી ગયેલ હતી, એ તમામ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.